જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે મહત્વનો દાખલો વ્યવસાયી વ્યક્તિના હિસાબોનો, જે પરીક્ષા saurashtra university બે હજાર ત્રેવીસની જાન્યુઆરી બે હજાર ચોવીસમાં લેવાયેલી હતી. એઝ પર ન્યૂ એજ્યુકેશન પોલિસીના અભ્યાસક્રમ મુજબ પ્રશ્નપત્ર સેટ થયું હતું ત્યારે. તો આ દાખલાનો આપણે ઉકેલ મેળવીશું. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આપણને આ પ્રમાણે આપી છે. સંયમ, આકાશ અને પાર્થ પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક સોલિસિટર પેઢીના ભાગીદારો છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે, જેમાં ઉધાર બાકી અને રકમ રૂપિયા આપી છે. ઉધાર બાકીમાં ઉપાડ રૂપિયા ત્રીસ હજાર, પુસ્તકો રૂપિયા વીસ હજાર, ફર્નિચર રૂપિયા ચાલીસ હજાર, મોટરકાર રૂપિયા સાઠ હજાર, રોકડ બેંક રૂપિયા નેવું હજાર, ફી અંગેના દેવાદારો રૂપિયા પંચાવન હજાર, પગાર પંચાણું હજાર, ટેલિફોન ખર્ચ પચીસ હજાર, ઓફિસ ખર્ચ પંદર હજાર, ભાડું પાંચ હજાર, પરચુરણ ખર્ચ પાંત્રીસ હજાર અને ઉધાર બાકીનો કુલ સરવાળો છે ચાર લાખ સિત્તેર હજાર. ત્યારબાદ આપણને જમા બાકી અને રકમ રૂપિયા આપેલ છે, જેમાં મૂડી એક લાખ, ફી એક લાખ સાઠ હજાર, ફી અંગેનું અનામત તારીખ એક ચાર બે હજાર બાવીસનું એટલે કે શરૂઆતનું આપેલું છે પાંસઠ હજાર, શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ સિત્તેર હજાર અને ખર્ચ પેટે એડવાન્સ પંચોતેર હજાર. જમા બાકીનો સરવાળો પણ છે ચાર લાખ સિત્તેર હજાર. ત્યારબાદ આપણે વધારાની માહિતી એટલે કે હવાલાઓ જોઈશું, જેની વિગતો આ પ્રમાણે છે. તો મૂડીનું પ્રમાણ સંયમ, આકાશ અને પાર્થ વચ્ચે પાંચ જેમ ત્રણ જેમ બે છે અને ઉપાડનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે. પુસ્તકો પર પાંચ ટકા, ફર્નિચર પર દસ ટકા અને મોટરકાર પર પચીસ ટકા ઘસારો ગણો. જ્યારે શીખાઉ ઉમેદવાર તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી ચાર વર્ષ માટે રાખેલ છે. અસીલો વતી કરેલ ખર્ચ રૂપિયા પાંચ હજાર ઓફિસ ખર્ચ ખાતે નોંધાયેલ છે, જ્યારે અધૂરા કામની બાકી રૂપિયા ત્રીસ હજાર છે. આ દાખલો છે એ saurashtra university બે હજાર ત્રેવીસની પરીક્ષા જે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં લેવાયેલ હતી તેમાં પૂછાયેલો છે. તો આ દાખલાનો ઉકેલ મેળવીશું. તો સૌપ્રથમ દાખલો ગણવા માટે આપણે જરૂરી વિગતો તૈયાર કરવાની છે.
તો ધ્યાનમાં રાખીશું, દાખલો ગણવા માટે જરૂરી ખાતાને પાકું સરવૈયું તૈયાર કરવું. તો જરૂરી ખાતામાં સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું તૈયાર કરવાનું છે. નફા નુકસાન ખાતા બાદ આપણે ભાગીદારના મૂડી ખાતા તૈયાર કરવાના છે. ભાગીદારના મૂડી ખાતા તૈયાર કર્યા બાદ આપણે ભાગીદારોનું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે ત્રણેયની પેઢીનું. અને ત્યારબાદ સૌપ્રથમ આપણે જરૂરી હવાલાઓ ધ્યાનમાં લઈ તેની અસરો સૌપ્રથમ આપીશું અને ત્યારબાદ બાકી વધતી જે વિગતો છે તેની અસરો આપણે જે તે જગ્યાએ આપીશું. તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું તૈયાર કરવાનું છે. તો તૈયાર કરીશું નફા નુકસાન ખાતું. નફા નુકસાન ખાતું તૈયાર કરીશું તો હેડિંગ આપીશું સંયમ, આકાશ અને પાર્થની સોલિસિટર પેઢીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું, વિગત રકમ રૂપિયા, વિગત રકમ રૂપિયા. ત્યારબાદ બનાવીશું આપણે ભાગીદારના મૂડી ખાતા. તો તૈયાર કરીશું ભાગીદારના મૂડી ખાતા, વિગત સંયમ, આકાશ, પાર્થ, વિગત સંયમ, આકાશ અને પાર્થ. હવે આપણે બનાવીશું પાકું સરવૈયું. તો સૌપ્રથમ પાકા સરવૈયાનું મથાળું આપીશું સંયમ, આકાશ અને પાર્થની સોલિસિટર પેઢીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજનું પાકું સરવૈયું, મૂડી દેવા, રકમ રૂપિયા, મિલકત લેણા, રકમ રૂપિયા. હવે ત્રણેય વિગતો તૈયાર થઈ ગઈ છે. આપણે હવાલાઓ સૌપ્રથમ ધ્યાનમાં લઈશું અને તેની અસરો દાખલામાં આપીશું. તો દાખલામાં આપણે સૌપ્રથમ હવાલો આપ્યો છે મૂડી અંગેનો. તો મૂડી દાખલામાં આપણને એક લાખ આપી છે, જ્યારે મૂડીનું પ્રમાણ છે એ સંયમ, આકાશ અને પાર્થ વચ્ચે પાંચ જેમ ત્રણ જેમ બે છે. તો એક લાખની મૂડીને આપણે પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં ફાળવીશું અને ભાગીદારના મૂડી ખાતે દર્શાવીશું. તો સૌપ્રથમ આપણે તેની ફાળવણીની ગણતરી કરીશું. તો કુલ મૂડીની ફાળવણી અને ભાગીદારના મૂડીના પ્રમાણમાં ફાળવવાની છે. તો અહીંયા આપણે ત્રણ ભાગીદાર છે, સંયમ, આકાશ અને પાર્થ, જેનું મૂડીનું પ્રમાણ દાખલામાં આપણને આપેલું છે પાંચ જેમ ત્રણ જેમ બે. હવે ભાગીદારની મૂડી કુલ એક લાખ છે, જેને પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં ફાળવવાની છે. તો સંયમની મૂડી મળશે એક લાખ ગુણ્યા પાંચ ભાગ્યા દસ એટલે પચાસ હજાર. આકાશની મૂડી મળશે એક લાખ ગુણ્યા ત્રણ ભાગ્યા દસ એટલે ત્રીસ હજાર. જ્યારે પાર્થની મૂડી મળશે એક લાખ ગુણ્યા બે ભાગ્યા દસ એટલે કે વીસ હજાર. તો ત્રણેયની મૂડી અનુક્રમે પચાસ હજાર, ત્રીસ હજાર અને વીસ હજાર છે, જે ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ દર્શાવવાની છે અને વિગતમાં લખીશું બાકી આગળ લાવ્યા. તો આપણે ખાતાઓ તૈયાર કરીને જ રાખેલા છે. તો સૌપ્રથમ ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ અસર આપીશું. વિગતમાં લખીશું બાકી આગળ લાવ્યા, સંયમ પચાસ હજાર, આકાશ ત્રીસ હજાર અને પાર્થ વીસ હજાર.
ત્યારબાદ પહેલા હવાલામાં આપણને બીજી વિગત આપી છે ઉપાડ અંગેની. તો ઉપાડનું પ્રમાણ છે એ પાંચ જેમ ત્રણ જેમ બે મૂડીનું હતું, જ્યારે ઉપાડનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે. એટલે કે ઉપાડ આપણે ભાગીદારને ઉપાડના પ્રમાણમાં ફાળવી મૂડી ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે ઉપાડની ગણતરી કરી લઈશું. તો કુલ ઉપાડની ફાળવણી અને ભાગીદારના ઉપાડના પ્રમાણમાં તો ત્રણ ભાગીદાર છે, સંયમ, આકાશ અને પાર્થ, જેનું ઉપાડનું પ્રમાણ છે ત્રણ જેમ બે જેમ એક. તો સંયમના ભાગે ઉપાડ આવશે, સંયમનો ઉપાડ બરાબર ત્રીસ હજાર ગુણ્યા ત્રણ ભાગ્યા છ એટલે પંદર હજાર. ત્યારબાદ આકાશનો ઉપાડ, તો આકાશનો ઉપાડ બરાબર ત્રીસ હજાર ગુણ્યા બે ભાગ્યા છ એટલે દસ હજાર. ત્યારબાદ પાર્થનો ઉપાડ, પાર્થનો ઉપાડ બરાબર ત્રીસ હજાર ગુણ્યા એક ભાગ્યા છ એટલે પાંચ હજાર. તો સંયમ, આકાશ અને પાર્થનો ઉપાડ અનુક્રમે પંદર હજાર, દસ હજાર અને પાંચ હજાર આવ્યો છે, જે આપણે મૂડી ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. ભાગીદારના મૂડી ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ઉપાડ સંયમમાં પંદર હજાર, આકાશમાં દસ હજાર અને પાર્થમાં પાંચ હજાર. તો પ્રથમ હવાલાની બંને અસરો અપાઈ ગઈ છે, અનુક્રમે મૂડીની મૂડી ખાતાની જમા બાજુ અને ઉપાડની મૂડી ખાતાની ઉધાર બાજુ. હવે ત્યારબાદ આગળનો હવાલો જોઈશું. તો આગળનો હવાલો છે પુસ્તકો અંગેનો. તો પુસ્તકો દાખલામાં વીસ હજાર આપ્યા છે અને પુસ્તકો પર પાંચ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો સૌપ્રથમ ઘસારાની ગણતરી કરીશું અને ત્યારબાદ તેની અસર આપીશું. તો ગણતરી કરીશું પુસ્તકો પર પાંચ ટકા લેખે ઘસારો. તો પુસ્તકો પર પાંચ ટકા લેખે ઘસારો કરીએ તો વીસ હજારના પાંચ ટકા કરીશું તો એક હજાર રૂપિયા ઘસારો મળશે. ઘસારાની પહેલી અસર છે એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ પુસ્તકોની કિંમત અંદરની કોલમમાં દર્શાવવાની છે અને ઘસારાની રકમ બાદ કરવાની છે. ત્યારબાદ તેની બીજી અસર છે એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પુસ્તકોનો ઘસારો રૂપિયા એક હજાર દર્શાવવાનો છે. તો સૌપ્રથમ આપણે મિલકત લેણા બાજુ પાકા સરવૈયામાં દર્શાવીશું અને ત્યારબાદ એક હજારની અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો આપણે પાકું સરવૈયું તૈયાર કરેલું જ હતું. પાકા સરવૈયાની મિલકત લેણા બાજુ વિગતમાં લખીશું પુસ્તકો વીસ હજાર, બાદ કરીશું પાંચ ટકા લેખે ઘસારો એક હજાર, તો ઘસારા બાદની રકમ મળશે ઓગણીસ હજાર. હવે આ ઘસારાની એક અસર અપાઈ ગઈ છે, બીજી અસર ઘસારો એ ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો નફા નુકસાન ખાતું આપણે તૈયાર કરેલું છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું પુસ્તકો પર ઘસારો રકમ રૂપિયા એક હજાર.
ઘસારા બાદ ફર્નિચર છે, ફર્નિચર રૂપિયા ચાલીસ હજાર છે અને ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો પહેલા ઘસારાની ગણતરી કરીશું ને ત્યારબાદ તેની બંને અસરો અનુક્રમે પાકા સરવૈયા અને નફા નુકસાન ખાતામાં આપીશું. તો ફર્નિચર પર દસ ટકા લેખે ઘસારો ગણો. તો ફર્નિચર પર ઘસારો બરાબર ચાલીસ હજારના દસ ટકા કરીશું તો ઘસારાની રકમ મળશે ચાર હજાર, જેની એક અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ફર્નિચરની કિંમત અંદરની કોલમમાં દર્શાવી અને ઘસારાની રકમ બાદ કરવી. જ્યારે અસર નંબર બે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ફર્નિચર પર ઘસારો રૂપિયા ચાર હજાર દર્શાવો. તો સૌપ્રથમ આપણે મિલકત લેણા બાજુ ફર્નિચરની રકમમાંથી બાદ કરી ને ઘસારાની રકમ દર્શાવીશું. તો પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ ફર્નિચર અંદરની કોલમમાં ચાલીસ હજાર બાદ દસ ટકા લેખે ઘસારો કરીશું ચાર હજાર, તો રકમ મળશે આપણને છત્રીસ હજાર. ચાર હજારની બીજી અસર છે એ ઘસારો ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. નફા નુકસાન ખાતામાં જઈશું, વિગતમાં લખીશું ફર્નિચર પર ઘસારો અને રકમના ખાનામાં લખીશું રૂપિયા ચાર હજાર. ત્યારબાદ મોટર કાર રૂપિયા સાઠ હજાર આપેલી છે અને મોટર કાર પર પચીસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો સૌપ્રથમ આપણે મોટર કાર પર ઘસારાની ગણતરી કરીશું અને ત્યારબાદ તેની બે અસર આપીશું. તો નોંધ નંબર કરીશું આપણે મોટર કાર પર ઘસારો પચીસ ટકા લેખે ગણો તો મોટર વાહન પર ઘસારો સાઠ હજારના પચીસ ટકા કરીશું તો મળશે રૂપિયા પંદર હજાર, જેની એ અસર નંબર એક પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ મોટર કારની કિંમત અંદરની કોલમમાં દર્શાવી અને ઘસારાની રકમ બાદ કરવી. જ્યારે અસર નંબર બે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મોટર કારનો ઘસારો રૂપિયા પંદર હજાર દર્શાવવાનો છે. તો બંને અસરો અનુક્રમે આપણે પાકા સરવૈયા અને નફા નુકસાન ખાતામાં આપીશું. વિગતમાં લખીશું પાકા સરવૈયાની મિલકત લેણા બાજુ મોટર કાર સાઠ હજાર રૂપિયા, એમાંથી બાદ કરીશું પચીસ ટકા લેખે ઘસારો પંદર હજાર, તો ઘસારા બાદ કિંમત મળશે પિસ્તાલીસ હજાર. ઘસારાની જે બીજી અસર છે એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે મૂકીશું. તો પાકા સરવૈયામાં જઈશું, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું મોટર કાર ઘસારો રૂપિયા પંદર હજાર.
મોટરકાર પર ઘસારાની અસર બાદ શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ સિત્તેર હજાર આપેલું છે અને શીખાઉ ઉમેદવારના પ્રીમિયમ અંગેનો હવાલો આ મુજબ છે કે શીખાઉ ઉમેદવાર છે એ તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી ચાર વર્ષ માટે રાખેલ છે, એટલે કે એક ચાર બે હજાર ઓગણીસથી રાખેલ છે અને આપણે હિસાબો તૈયાર કરી છે એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધીના. તો શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ છે એ સોલિસિટરના ધંધામાં આવક હોવાથી નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાની છે, પરંતુ જો અગાઉથી મળેલ હોય તો તેની ગણતરી કરવાની છે. તો આપણે તારીખ મુજબ જોઈશું અને તેની ગણતરી કરી જોઈશું. તો શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ છે એ સિત્તેર હજાર છે અને તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી ચાર વર્ષ માટે મળેલ છે. તો અહીંયા આપણે લખ્યું છે શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ સિત્તેર હજાર બાદ અગાઉથી તારીખ એક ચાર બે હજાર ઓગણીસથી ચાર વર્ષ માટે છે, તો અગાઉથી મળેલ કોઈ રકમ થશે નહીં. તો શીખાઉ ઉમેદવારની પ્રીમિયમ છે એ વર્ષનું પ્રીમિયમ સિત્તેર હજાર આવશે, જેની ફક્ત એક જ અસર આપવાની છે. શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ સોલિસિટર માટે આવક છે એટલે નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. કેમ અગાઉથી કોઈ પ્રીમિયમની રકમ નથી મળેલ તો તેની સમજૂતી આ પ્રમાણે છે. તો કે એક ચાર બે હજાર ઓગણીસથી દાખલ થાય છે અને એકત્રીસ ત્રણ બે હજાર વીસના રોજ પ્રથમ વર્ષ પૂરું થાય છે. ત્યારબાદ એક ચાર બે હજાર વીસથી એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ બીજું વર્ષ અને ત્રીજું વર્ષ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બાવીસ અને ચોથું વર્ષ છે એ એક ચાર બાવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ છે. અને આપણે વાર્ષિક હિસાબો એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ દર્શાવીએ છીએ, એટલે જે આ પ્રીમિયમની રકમ છે એ ચોથા વર્ષ માટેની છે, એટલે આમાં કોઈ અગાઉથી મળેલ રકમ છે નહીં, માટે આપણે કોઈ અગાઉથી મળેલ રકમ દર્શાવીશું અને નહીં, અને પૂરેપૂરી પ્રીમિયમની રકમ છે એ નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવીશું. તો ફક્ત એક જ અસર આપવાની છે અને તે પણ નફા નુકસાન ખાતાની જમા બાજુ. તો નફા નુકસાન ખાતું આપણે તૈયાર કરેલું છે. જમા બાજુ વિગતમાં લખીશું શીખાઉ ઉમેદવારનું પ્રીમિયમ અને રકમના ખાનામાં સિત્તેર હજાર. ત્યારબાદનો હવાલો છે દાખલામાં આપણને ઓફિસ ખર્ચ રૂપિયા પંદર હજાર છે અને એડવાન્સ ખર્ચ પેટે રૂપિયા પંચોતેર હજાર અંગેનો છે, જે અંગેનો હવાલો આ પ્રમાણે છે. તો કે અસીલ વતી કરેલ ખર્ચ રૂપિયા પાંચ હજાર ઓફિસ ખર્ચ ખાતે નોંધાયેલ છે. તો અસીલોનો ખર્ચ છે એ ઓફિસ ખર્ચમાં નોંધાયેલ છે, તો ઓફિસમાંથી પણ બાદ કરવાનો છે અને અસીલના ખર્ચ પેટે એડવાન્સમાંથી પણ બાદ કરવાનો છે. તો પહેલા આપણે હવાલાની સમજૂતી જોઈશું અને ત્યારબાદ તેની બે અસરો આપીશું. તો અસીલ વતી કરેલ ચૂકવેલ ખર્ચ રૂપિયા પાંચ હજારનો સમાવેશ ઓફિસ ખર્ચમાં થયેલ છે. તો અસર એક, આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઓફિસ ખર્ચમાંથી પાંચ હજાર બાદ કરીશું અને અસર નંબર બે, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અસીલોના પરચુરણ ખર્ચમાંથી બાદ કરવાના છે. તો અસીલોના પરચુરણ ખર્ચ પેટે એડવાન્સ મળેલ છે તેમાંથી પણ બાદ કરવાની છે.
તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઓફિસ ખર્ચમાંથી બાદ કરીશું. તો વિગતમાં લખીશું ઓફિસ ખર્ચ પંદર હજાર રૂપિયા છે, એમાંથી બાદ કરીશું અસીલ વતી પાંચ હજાર, તો રકમ મળશે આપણને દસ હજાર. આ પાંચ હજારની બીજી અસર છે એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અસીલોના એડવાન્સમાંથી બાદ કરવાની છે. તો દાખલામાં આપણને અસીલોના એડવાન્સ રૂપિયા પંચોતેર હજાર આપેલ છે, એમાંથી બાદ કરીશું ભૂલથી ઓફિસ ખર્ચમાં નોંધાયેલ પાંચ હજાર. તો પંચોતેર હજારમાંથી પાંચ હજાર બાદ કરીશું તો મળશે આપણને સિત્તેર હજાર. તો જ્યારે પણ આ પ્રકારની અસર હોય ત્યારે બંને બાજુથી બાદ કરવું. ત્યારબાદ છેલ્લો હવાલો. તો છેલ્લો હવાલો દાખલામાં આપણને અધૂરા કામ રૂપિયા ત્રીસ હજારનું છે, પણ જ્યારે પણ દાખલામાં અધૂરું કામ રૂપિયામાં આપેલ હોય ત્યારે અધૂરા કામની કુલ ચાર અસરો આપવાની છે. અને ચાર અસરો કેવી રીતે આપવાની છે તેની સૌપ્રથમ આપણે સમજૂતી જોઈશું અને ત્યારબાદ તેની ચાર અસરો આપીશું. તો અધૂરા કામની મળવા બાકી રૂપિયા ત્રીસ હજાર છે. તો અધૂરા કામની રકમ હવાલામાં આપી હોય ત્યારે તેની કુલ ચાર અસર આપવાની છે. અસર નંબર એક, અધૂરા કામ નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવું. ત્યારબાદ અધૂરા કામ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અધૂરા કામના દેવાદાર તરીકે દર્શાવવાનું છે. અસર નંબર ત્રણ, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અધૂરા કામનું અનામત દર્શાવવાનું છે. અને અસર નંબર ચાર, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અધૂરા કામનું અનામત દર્શાવવું. આમ ચારેય જગ્યાએ એક સરખી રકમ ત્રીસ હજારથી અસર આપવાની છે. તો પહેલા બે અસર આપણે એક અને ત્રણ નફા નુકસાન ખાતાની અનુક્રમે જમા અને ઉધાર બાજુ આપવાની છે. બે અને ચાર અનુક્રમે પાકા સરવૈયાની મિલકત લેણા અને મૂડી દેવા બાજુ આપવાની છે. તો સૌપ્રથમ બે અસરો આપણે નફા નુકસાન ખાતાની જમા બાજુ અને ઉધાર બાજુ આપીશું. ત્યારબાદ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અને મૂડી દેવા બાજુ ત્રીસ હજારની અસરો આપીશું અને વિગત લખીશું. તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતામાં જઈશું અને નફા નુકસાન ખાતામાં જમા બાજુ વિગતમાં લખીશું અધૂરું કામ, રકમ રૂપિયા ત્રીસ હજાર. ત્યારબાદ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું અધૂરા કામનું અનામત અને રકમ રૂપિયા ત્રીસ હજાર. હવે અધૂરું કામ છે એ દેવાદાર તરીકે મિલકત લેણા બાજુ દર્શાવવાનું છે અને અધૂરા કામનું અનામત ઊભું થયું માટે આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવવાનું છે. તો પાકા સરવૈયામાં જઈશું, વિગતમાં લખીશું મિલકત લેણા બાજુ અધૂરા કામના દેવાદારો, રકમ રૂપિયા ત્રીસ હજાર અને ઉધાર બાજુ લખીશું અધૂરા કામનું અનામત રૂપિયા ત્રીસ હજાર. આમ જ્યારે પણ અધૂરા કામ અંગેના અનામતનો હવાલો આપ્યો હોય ત્યારે કુલ ચાર અસરો આપી અને ચારેય જગ્યાએ સરખી રકમથી અસર આપવાની છે.
હવે બાકીની અસરો છે એ આપણે પાકા સર્વેમાં આપીશું. તો મૂડી પછી જમા બાકીમાં ફી છે એક લાખ સાઠ હજાર અને ફી છે એ સોલિસિટરના ધંધાની આવક હોવાથી આપણે નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાની છે. તો નફા નુકસાન ખાતું આપણી પાસે તૈયાર જ હતું. વિગતમાં લખવાનું છે ફી, રકમ લખવાની છે રૂપિયા એક લાખ સાઠ હજાર. ત્યારબાદ જમા બાકીની બાકીની વિગત જોઈશું તો ફી અંગેનું અનામત તારીખ એક ચાર બે હજાર બાવીસનું એટલે કે શરૂઆતનું અનામત રૂપિયા પાસઠ હજાર આપેલ છે, તેને પણ આપણે નફા નુકસાન ખાતાની જમા બાજુ દર્શાવવાની છે. તો વિગતમાં લખીશું બાકી ફી અંગેનું અનામત એક ચાર બે હજાર બાવીસનું, રકમ રૂપિયા પાસઠ હજાર. ત્યારબાદ જોઈશું તો બાકી બધી વિગતોની અસર અપાઈ ગઈ છે. ઉધાર બાજુમાં ઉપાડ, પુસ્તકો, ફર્નિચર અને મોટરકારની અસર અપાઈ ગઈ છે. રોકડ બેંક રૂપિયા નેવું હજાર છે અને એ એક પ્રકારની ચાલુ મિલકત હોવાથી પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ દર્શાવીશું. તો પાકા સર્વેમાં જમા બાજુ મિલકત લેણા બાજુ દર્શાવીશું, રોકડ બેંક અને રકમના લખીશું રૂપિયા નેવું હજાર. ત્યારબાદ ઉધાર બાકીમાં આપણને ફી અંગેના દેવાદારો પંચાવન હજાર આપેલા છે, જે આપણે પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ દર્શાવવાના છે. તો વિગતમાં લખીશું ફી અંગેના દેવાદારો, રકમ રૂપિયા પંચાવન હજાર. ત્યારબાદ પગાર, તો પગાર પંચાણું હજાર આપેલ છે અને સોલિસિટરના ધંધાનો ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. કોઈ વિગત હવાલો છે નહીં એટલે પૂરેપૂરો પગાર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. વિગતમાં લખીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પગાર, રકમ રૂપિયા પંચાણું હજાર. પગાર બાદ આપણને ટેલિફોન ખર્ચ રૂપિયા પચીસ હજાર આપેલો છે, જે સોલિસિટરના ધંધાનો ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો નફા નુકસાન ખાતામાં જઈશું, વિગતમાં લખીશું ટેલિફોન ખર્ચ રૂપિયા પચીસ હજાર. ત્યારબાદ ભાડું, તો ભાડું રૂપિયા પાંચ હજાર આપેલ છે, જે પણ સોલિસિટરના ધંધાનો ખર્ચ છે માટે આપણે ઉધાર બાજુ દર્શાવીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ઓફિસ ખર્ચ આપણે અસર અપાઈ ગઈ છે કારણ કે હવાલો અહીંયા આપણને આપેલો હતો. વિગતમાં લખીશું ભાડું, રકમ રૂપિયા પાંચ હજાર. ભાડા બાદ ઉધાર બાકીની છેલ્લી અસર, તો છેલ્લી વિગત છે એ પરચુરણ ખર્ચા પાંત્રીસ હજાર આપેલ છે, જેને આપણા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે.
તો વિગતમાં લખીશું પરચુરણ ખર્ચા, રકમના ખાનામાં લખીશું પાંત્રીસ હજાર. હવે બધી જ વિગતોની અસર અપાઈ ગઈ છે. હવે આપણે સોલિસિટરના વાર્ષિક હિસાબો બંધ કરવાના છે. તો વાર્ષિક હિસાબો બંધ કરવા હોય તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું બંધ કરવાનું છે અને નફો ભાગીદારના મૂડી ખાતે લઈ જવાનો છે તેમના નફા નુકસાનના પ્રમાણમાં. ત્યારબાદ ભાગીદારના મૂડી ખાતા બંધ કરી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ભાગીદારની મૂડી દર્શાવવાની છે અને ત્યારબાદ આપણે પાકું સરવૈયું બંધ કરવાનું છે. જો બંને બાજુનો સરવાળો સરખો થાય તો આપણો દાખલો સાચો ગણાય. તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું બંધ કરીશું અને ભાગીદારનો મૂડી નફો શોધીશું નફો શોધીશું અને ભાગીદારના મૂડી ખાતે લઈ જઈશું. તો નફા નુકસાન ખાતું બંધ કરીશું તો જમા બાજુનો સરવાળો કરીશું તો સિત્તેર હજાર વત્તા એક લાખ સાઠ હજાર વત્તા ત્રીસ હજાર વત્તા પાસઠ હજાર, તો આપણને મળશે બે લાખ પંચાવન હજાર, જેને ઉધાર બાજુ મૂકીશું બે પંચાવન. તો તફાવત મળશે આપણને રૂપિયા એક લાખ પાંચ હજાર, જેને આપણે નફા નુકસાનનું પ્રમાણ આપણને આપેલું હતું એ પ્રમાણમાં ફાળવીશું તો અનુક્રમે સંયમ, આકાશ અને પાર્થનો નફો મળશે આપણને બાવન હજાર પાંચસો, એકત્રીસ હજાર પાંચસો અને એકવીસ હજાર. ત્યારબાદ આપણે ભાગીદારના મૂડી ખાતા બંધ કરીશું તો ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ લખીશું નફો બાવન પાંચસો, એકત્રીસ પાંચસો અને એકવીસ પાંચસો જે નફા નુકસાન ખાતેથી લાવ્યા છે. ત્યારબાદ ભાગીદારના મૂડી ખાતા બંધ કરીશું તો જમા બાજુનો સરવાળો કરીશું તો પાર્થનો મળશે એકતાલીસ હજાર, આકાશનો મળશે એકસઠ હજાર પાંચસો અને સંયમનો મળશે એક લાખ બે હજાર પાંચસો, જેના અનુક્રમે આપણે ઉધાર બાજુ મૂકીશું એકતાલીસ હજાર, એકસઠ હજાર પાંચસો અને એક લાખ બે હજાર પાંચસો. તો જે તફાવત આવશે એ બાકી આગળ લઈ ગયા આવશે, જેમાં સંયમની સત્યાસી હજાર પાંચસો, આકાશની એકાવન પાંચસો અને પાર્થની મળશે છત્રીસ હજાર, બાકી આગળ લઈ ગયા. તો આ રકમ છે એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ભાગીદારના મૂડી નીચે દર્શાવવાની છે. તો અનુક્રમે સત્યાસી હજાર પાંચસો, એકાવન પાંચસો અને છત્રીસ હજાર આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ દર્શાવીશું અને પાકું સરવૈયું બંધ કરીશું. તો પાકા સરવૈયામાં ભાગીદારની મૂડી સંયમની સત્યાસી પાંચસો વત્તા આકાશની એક્યાસી પાંચસો વત્તા પાર્થની છત્રીસ હજાર, કુલ મળશે આપણને એક લાખ પંચોતેર હજાર. હવે આપણે પાકા સરવૈયાનો સરવાળો કરવાનો છે તો એક લાખ પંચોતેર હજાર વત્તા સિત્તેર હજાર વત્તા ત્રીસ હજાર, તો ઉધાર મૂડી દેવાનો સરવાળો મળશે બે લાખ પંચોતેર હજાર. જ્યારે જમા બાજુ ઓગણીસ હજાર વત્તા છત્રીસ હજાર વત્તા પિસ્તાલીસ હજાર વત્તા ત્રીસ હજાર વત્તા નેવું હજાર વત્તા પંચાવન હજાર, તો સરવાળો મળશે બે લાખ પંચોતેર હજાર. તો આમ સોલિસિટરના હિસાબોનો દાખલો ગણતા હોય ત્યારે સૌપ્રથમ બધા જ હવાલાઓની અસર આપવી અને ત્યારબાદ જે વિગતોનો હવાલો નથી તેની અસર અનુક્રમે જે જગ્યાએ આવતી હોય તો નફા નુકસાન ખાતાની જમા બાજુ આવતી તો ત્યાં, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવતી તો ત્યાં, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવતી હોય તો ત્યાં અને મૂડી દેવા બાજુ આવતી હોય તો ત્યાં અસરો આપવી અને આવી રીતે દાખલો ગણવો. તો આ દાખલો છે એ saurashtra university બે હજાર ચોવીસમાં પૂછાયેલો હતો જાન્યુઆરી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.